Hello guys, good morning. તો આપ સર્વનું સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે અમે જઈ રહ્યા છો શૂટિંગમાં નવા સોંગનું, અમારા નીતિનભાઈનું, અને સાથે અજીતભાઈ છે પણ. અજીતભાઈ આવે છે અમદાવાદથી, નીતિનભાઈ આવ્યા છે, ગોપાલભાઈ ઇટાલિયા. તો નીકળી ગયા છો, બનાવવાળી બસ આવી છે આગળ. તો ગાઈઝ, આગળ જઈને વિડીયોમાં બન્યા રહેજો. સોંગ શૂટમાં જવાનું છે, કયા આર્ટિસ્ટ છે, શું લોકેશન છે, એ બધું તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. હેલો ગાઈઝ, આવી ગયા છે પાટણ. તો ગાઈઝ, અહીં નાસ્તો કરી લેશું અને પછી નાસ્તો કરીને નીકળશું શૂટમાં.
આપણે એવું લાવવાનું.
નાસ્તામાં શું મંગાવી શકો, બોલો? હા. તો મિત્રો, આ છે નકળંગ નાસ્તા હાઉસ. અહીંયા સરસ મજાનો નાસ્તો મળે છે. જુઓ નાસ્તામાં વેરાયટી. તો ગાઈઝ, આવી ગયા હા શૂટિંગ લોકેશન ઉપર. અને અજીત છે, સિંગર સાહેબ છે અમારે, અને લેડીઝ એક્ટર જો આવે છે. અને લોકેશન તો આપણે દર ફેરે હોય જ છે, સેડ સોંગ છે એટલે. તો આપણા મેકઅપ મેન આવી ગયા છે. How are you? અને અહીંયા હિરોઈન પણ આવી ગયા છે. હાય મસાજ.
મજા.
તો મિત્રો, પહેલાં અગરબત્તી પ્રગટાવીશું અને ગણપતિને યાદ કરીશું અને પછી શુભ શરૂઆત કરીશું શૂટિંગની. તો બન્યા રહેજો વિડીયોમાં.
ગાડી મૂક દઈ દે.
દર્શન આપી દો, દર્શન આપી દો રાખશે.
શું થાય રંજુ, ખબર છે કે ના?
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગણપતિ બાપ્પા.
જોરિયા.
લે.
આવી
ચીમના આટલા બધા ધમજેરી.
બાજુ જો, મજામાં? એ બાજુ ના જોવો ને.
હવે વાતચીત કરો, તને શું કહીએ આમ બીજું? ચિયા ગામના પૂછી જો, ચિયા ગામના પૂછી જો બધું.
હું કમ નહીં હાર લાગતી? તમે મારા સામે નહીં જોતા.
બહુ ટાઈમ પછી પાછા આવી ગયા છે આ લોકેશન ઉપર. અને એક્ટર રાધિકા.
થાકી ગઈ યાર, શું?
શું યાર, મજા છે. આ જો લોકેશન ખાલી જોવો તમે યાર.
પછી બંને ચાલતા ચાલતા જાઓ.
અને અમારા ડીઓપી ડિરેક્ટર મહેશ રાજ લક્ષ્મીપુરા. તો મિત્રો, શૂટ ચાલુ કરી દીધું છે જુઓ, અને સરસ મજાનું સોંગ શૂટ થઈ રહ્યું છે. અજીતભાઈ હીરોમાં એક્ટિંગ કરી રહ્યા છે અને અહીંયા અમારા વિલન સૂર્યાભાઈ આવી ગયા છે ટીમ સાથે.
લક્ષ્મીપુરાનું ગૌરવ મારું.
પૂરી ટીમ આવી ગઈ છે.
555.
555 ના હવે.
ના, હવે ટીમ કાઢી નાખી આખી.
એ અત્યારે સાઈડમાં જોડો.
હવે RJ group.
Ready, action, camera rolling, sound, action.
સુરેશભાઈ અમારે મેકઅપ થઈ રહ્યો છે. દર્શનાબેન, હાય.
Hi, how are you?
હા.
કેમ છો મિત્રો? મજામાં તમે લોકો?
સુરેશભાઈ, કેવું લાગે કહો તમને?
બસ, જોરદાર મજા આવે. ઠંડુ ઠંડુ લાગે હાલ તો.
હા, બિલ્લો.
બિલાના મેકઅપ કરાવું થોડું.
ઉત્તર ગુજરાતનો ટકલો મોરલો લાલજીજી ઠાકોર, હાય.
રાધિકા આવી ગઈ. રાધિકા ક્યાં ગઈ કોઈ?
સાચું બોલ.
એટલે સમકી જાય એકદમ, હે.
હા, ડાયરેક્ટર સાહેબ.
એક્શન.
ચલો, એક્શન.
પર લઈ લે.
બે ત્રણ ટ્રાય કર.
હા.
આવી જશે.
આ શું કરે છે?
આજે તો શુક્રવાર લાગી.
કોને ફોન કરશે? તકો મારા પાછળ મારે.
તમે તમે વાંધો રાખી દો.
બસ, હવે આ બાજુ આવો રામ.
આવતા રહો સાહેબ.